અંગ્રેજોએ આપણે ભારતવાસીઓને ધોકો આપીને આપણને ગુલામ બનાવ્યા હતા, પણ શું દેશમાં આપેલા બધું સમાન હતું? દેશમાં સમાન શિક્ષા હતી? ના, દેશમાં સમાન શિક્ષાનો હક નહોતો. 1813ની અંદર અંગ્રેજોએ શિક્ષા નીતિ બનાવી અને દેશમાં શિક્ષાને સમાન કરવામાં આવી હતી. પણ આજે દેશને આઝાદ થઈ 77 વર્ષ જેવું થઈ ગયું છે, પણ શું આજે દેશમાં સમાન શિક્ષા મળી રહી છે? નથી મળી રહી. આનું કારણ કે આપણે ગુલામ હજી પણ છીએ, આપણે ગુલામ માનસિકતાના છીએ, ગંદી રાજનીતિના છીએ, ભ્રષ્ટાચારના છીએ. આપણે જાગતા નથી એના ગુલામ છીએ, આપણે જાણતા નથી એના ગુલામ છીએ. એના માટે જાણવું ને જાગવું ખૂબ જરૂરી બને છે. તો જો તમે આવું જાણવા માંગતા હોય તો આપણો વિડીયો આગળ જોવો અને આપણા ચેનલ સાથે જોડાઈ જાઓ અને વિડીયો પસંદ આવે ને તો બીજાને પણ મોકલો તમે.
અમારા રાજવીએ 100 વર્ષનો હિસાબ માંડીને આ સ્કૂલ બનાવી છે. જેથી અમે ભણતા 8 વર્ષ પહેલાં ત્યારે 1000ની સંખ્યા હતી, ડબલ પાળીમાં સ્કૂલ ચાલતી. આજે આ સ્કૂલમાં કાગડા ઉડે, શિક્ષકોના અભાવે આર્થિક રીતે નબળા માણસોને અહીંયા વિદ્યાર્થીને શિક્ષણ આપવું હોય પણ શિક્ષક નથી તો શું કરવું?
નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતની સરકારી શાળાઓ પર એક નજર નાખશું. ગુજરાત સમાચારના એક આર્ટિકલ મુજબ ગુજરાતમાં અત્યારે 33,510 સરકારી શાળાઓ છે, તેમાંથી 1606 શાળાઓમાં તો માત્ર એક શિક્ષક જ છે અને ગુજરાતમાં 2576 શાળા તો અત્યારે જર્જરિત છે અને 7599 શાળાઓમાં તો ગુજરાતના બાળકોને પતરાની શાળાઓ નીચે ભણવું મજબૂરી બની ગઈ છે. તો આપણને લોકોને એવું નથી થતું કે ગુજરાતનું શિક્ષણ સુધરવું જોવે? તો એની માટે આપણે શું કરવું જોઈએ? એ માટે તમે આપણે આગળ વિડીયોમાં બની રહો. આપણે આજે ગુજરાતની શાળાઓની વિશે થોડી ચર્ચા કરશું. તો મિત્રો ચાલો આપણે જોઈએ કેન્દ્ર સરકારના આંકડાશાસ્ત્ર અને કાર્યક્રમ અમલીકરણ મંત્રાલયના સર્વે મુજબ ગુજરાતનું શિક્ષણનું સાક્ષરતા દર કેટલું છે? દેશનું સૌથી સાક્ષરતા ધરાવતું રાજ્ય કેરેલા છે, જેનો સાક્ષરતા દર 96.2% છે. બીજા ક્રમે મિઝોરમ, જેનો સાક્ષરતા દર 91.58% છે. ત્રીજા નંબર ઉપર દિલ્હી આવે, જેનો સાક્ષરતા દર 88.7% છે અને ગુજરાતનો સાક્ષરતા દર 75% છે, જે દેશના નીચલા સ્તર ઉપર આવે છે. મિત્રો, 2011ની વસ્તી ગણતરી પ્રમાણે ગુજરાતની વસ્તી 6,04,39,792 હતી અને 2024માં અંદાજિત 8 કરોડ જેવી થઈ ગઈ છે. ગુજરાતમાં અત્યારે ગામડાની સંખ્યા 18,800 ને 600 જેટલી છે અંદાજે. તો આનો મતલબ એવો થાય કે ગુજરાતમાં ગામડાના લોકો પણ શહેરની વસ્તી કરતા થોડા ઓછા જ વસે છે. તો બંધારણના આર્ટિકલ 14 મુજબ બધાને સમાનતાનો અધિકાર આપવામાં આવેલો છે. તો શહેરી શિક્ષણ અને ગામડાના શિક્ષણમાં એટલો તફાવત કેમ? અમીરોના શિક્ષણમાં અને ગરીબોના શિક્ષણમાં એટલો તફાવત કેમ?
તો મિત્રો, ગામડાનું શિક્ષણ તેના ઉચ્ચ સ્તરીય લેવલ ઉપર કેવી રીતે પહોંચવું જોવે, તો એની માટે શું કરવું જોવે એ આપણે ક્યારેય વિચાર્યું છે?
બેઠા 5 મિનિટ કે કોક આવે તો અમે રાહ જોઈએ છે, તો કોઈ ના આવ્યું. પછી બંધ કરીને અમે જતા રહ્યા. 50, 50 ને એક.
ગુજરાતની શિક્ષણ વ્યવસ્થા ભાંગવાનું કારણ છે શિક્ષણનું ખાનગીકરણ થવું, શિક્ષણનો ધંધો થવો. તો મિત્રો, આને કેવી રીતે અટકાવવું અને આની પાછળનું કારણ શું છે એ આપણે કેમ નથી સમજતા?
તો વાલીઓને એ જ વિનંતી છે કે જ્યાં સુધી વાલીઓ તમે જાગૃત નહીં થાવ અને જે પરિસ્થિતિ છે એ મીડિયા દ્વારા ગુજરાતના બાકી લોકો સુધી નહીં લાવો ત્યાં સુધી આ સરકાર જાગવાની નથી. માટે જે
ગુજરાતનું શિક્ષણ ક્યારે સુધરશે? જ્યારે સરકાર એની ઉપર કોઈ કાયદો લાવે અને કાયદાનો અમલ કરવામાં આવે. તો એ કાયદો લાવવા માટે અત્યારે ગુજરાત સરકાર પાસે 156 સીટ છે, એવી બહુમતી છે કે એ કાયદો આસાનીથી લાવી શકે અને ગુજરાતની શિક્ષણ વ્યવસ્થા સુધારી શકે. તો આની માટે જનતાને જાગવાની જરૂર છે અને જનતાએ એક મુહિમ ચલાવવાની જરૂર છે કે ચાલો આપણા ગુજરાતના શિક્ષણને આપણે આગળ વધારીએ. અને તો આની માટે આપણે આપણી રાજધાની દિલ્હીની શિક્ષણ નીતિને સમજીએ કે કેવી રીતે દેશના અને રાજ્યના શિક્ષણને, એટલે કે સરકારી શિક્ષણ તેના ઉચ્ચ સ્થાન ઉપર પહોંચાડવું જોઈએ. ગુજરાતમાં અત્યારે શિક્ષણનું પ્રાઇવેટીકરણ વધી ગયું છે. એના કારણે જ જેટલી સુવિધા પ્રાઇવેટ શાળાઓમાં મળે છે એટલી સુવિધા સરકારી શાળાઓમાં નથી મળતી, કારણ કે શિક્ષણનો ધંધો બનાવવામાં આવેલો છે. આની માટે શું કરવું જોઈએ મિત્રો? વાત એ છે કે ગરીબ એટલા બધા સક્ષમ નથી કે તે તેના બાળકોને પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવી શકે અને અમીરો પોતાના બાળકોને પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવી શકે. એટલા માટે દેશમાં અમીર વધારે અમીર બનતો જાય છે અને ગરીબ વધારે ગરીબ બનતો જાય છે. આનું કારણ આ જ છે. અત્યારમાં દિલ્હીની સરકારી શાળાઓમાં પ્રાઇવેટ શાળાઓ જેવી સુવિધા આપવામાં આવે છે અને હવે આપણી રાજધાની દિલ્હીમાં એક જ શાળાની અંદર એક જ બેન્ચીસ ઉપર રિક્ષાવાળાનો છોકરો, મજદૂરનો છોકરો, ડોક્ટરનો છોકરો, કોઈ બિલ્ડરનો છોકરો એક જ છત નીચે ને એક જ બેન્ચીસ ઉપર બેસી અને શિક્ષણ લે છે. આનું કારણ કે સરકારી શાળાઓને એટલી ક્ષમતાવાન બનાવવામાં આવી છે કે તેમાં દેશનો હરેક વ્યક્તિ શિક્ષણ લઈ શકે, તેને પ્રાઇવેટ શાળાની જરૂર જ ના પડે. પણ આપણા ગુજરાતમાં થતું પ્રાઇવેટીકરણના કારણે એને ધંધો બનાવવામાં આવેલો છે ને આ ધંધાને રોકવામાં નહીં આવે ને તો તમારા આપણા બાળકોના ભવિષ્ય સાથે છે ને બહુ મોટો ખિલવાડ થશે અને આની જવાબદારી આપણે પોતાને જ લેવી પડશે. કારણ કે આપણે બોલવું નથી, જાગવું નથી, જાણવું નથી, એનું કારણ જ આ છે.
જ્યારે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ હતા ત્યારે ભારતની યાત્રામાં આવેલા હતા, ત્યારે તેની પત્ની એટલે કે ફર્સ્ટ લેડી ઓફ અમેરિકા એને દિલ્હીની સરકારી સ્કૂલ જોવા ગયા હતા અને એ સમયે તે સરકારી સ્કૂલ જોઈ અને એને આશ્ચર્ય થયો હતો કે ભારતની અંદર આવી સારી સરકારી શાળાઓ કેવી રીતે બની. અને એ સમયે તેણે અંગ્રેજીમાં આપણા ભારતવાસીઓના લોકો સાથે, ભારતના વિદ્યાર્થી સાથે વાત કરી હતી. તો એ પણ આપણી માટે ગર્વની વાત છે કે અમેરિકાના રાષ્ટ્રપતિની પત્ની એટલે કે અમેરિકાની ફર્સ્ટ લેડી આપણા બાળકો સાથે અંગ્રેજીમાં વાત કરતી હતી ને આપણા બાળકો તેને અંગ્રેજીમાં સ્પષ્ટ રીતે જવાબ આપતા હતા. આ જોઈને તો આપણે ગર્વ થવો જોઈએ. તો આવું આપણા ગુજરાતમાં ક્યારે બનશે? ગુજરાતમાં ટેલેન્ટની કમી નથી, ગુજરાતમાં કમી છે તો સુવિધાની છે. અને આપણા શિક્ષકોને માટીમાંથી ઘડો બનાવતા આવડે છે. જો આ શિક્ષકોને સંપૂર્ણ સુવિધા આપવામાં આવે ને તો એ ગુજરાતની શિક્ષણ વ્યવસ્થાને તેના સ્વર્ણિમ કાળ સુધી પહોંચાડી શકે છે. આપણા શિક્ષકો એટલી ક્ષમતા ધરાવે છે. તો રાજ્યના લોકોને જાગૃત થવાની જરૂર છે અને સરકારી જેટલી જર્જરિત શાળાઓ છે તેની માટે લોકોને જાગૃત થઈને ત્યાં નવી શાળાઓ બનાવવી અને જેટલી સારી શાળાઓ નથી, જેટલી શાળાઓમાં સુવિધાની અછત છે, સુવિધા પૂરી પાડવી અને લોકોને જાગૃત થવું ખૂબ જરૂરી બને છે. અને જો લોકોને જાગૃત ખાલી આ બાબતે નથી થવાનું અને લોકોને પોતાના બાળકોને પણ શિક્ષાનું શું મહત્વ છે સમજાવવું પડે. હું આવું એટલા માટે કહેવા માંગુ છું કે જો વાલી જ નહીં જાગે તો તે પોતાના બાળકને કેવી રીતે જગાડશે, અને જો બાળક નહીં જાગે તો બાળકનું ભવિષ્ય કેવી રીતે જાગશે? જો તમે તમારા બાળકનું ભવિષ્ય સુધારવા માંગતા હોય તો આજે જ જાગો અને શિક્ષણને સુધારવાની કોશિશ કરો. અને તમારા એકલાથી નહીં છૂટે, આની માટે તમે છે ને બીજા લોકોને પણ જાગૃત કરો. જો ગુજરાતની શિક્ષણ વ્યવસ્થા નહીં સુધરે તો તમને પણ ખબર છે અને મને પણ ખબર છે કે ગુજરાતની હાલત કેવી થવાની છે. અત્યારે અમીર અમીર બનતો જાય છે અને ગરીબ ગરીબ બનતો જાય. એનું કારણ છે કે આપણું શોષણ થાય છે અને જો શોષણ સામે નહીં બોલવામાં આવે તો આપણે ગુલામ બની જઈશું. અને એવું નથી કે આખા ગુજરાતની સરકારી શાળાઓ ખરાબ છે. ગુજરાતના કેટલાય ગામમાં એવી શાળાઓ છે, ત્યાંનું શિક્ષણ એવું છે જે પ્રાઇવેટ સ્કૂલોને પણ ટક્કર આપે છે, પણ ત્યાં પણ સુવિધાની અછત હોય છે. જો એ સ્કૂલમાં એવી સુવિધા પૂરી પાડવામાં આવે છે કે જેવી સુવિધા પ્રાઇવેટ સ્કૂલની અંદર છે, તો વિચારો તો ખરા કે ત્યાંનું બાળક કેટલું હોશિયાર ને કેટલું આગળ જઈ શકે. પણ આપણે કંઈ કરવું જ નથી, કારણ કે આપણે જાગવું નથી અને જાણવું નથી. આના કારણે જ આપણે પીડાવવું પડે છે. તો મિત્રો, તમે છે ને ગુજરાતના અને દેશના ભવિષ્યને સુધારવા માટે તમારા બાળકનું છે ને શિક્ષણ સુધારો.